સોમનાથ મંદિર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ આરજે સંજુ દ્વારા વધુમાં વધુ મતદાન થાય માટે કરાઈ લોકસભા સામાન્ય ચૂંટણી બેઠક પર આગામી સાત મે ના રોજ મતદાન થવાનું છે ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા અને ટીપ નોડલ અધિકારી સ્નેહલ ભાપકરના માર્ગદર્શનમાં મહત્તમ લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટે ટર્નઆઉટ ઇમ્પ્લિટેન્શન પ્લાન હેઠળ વિવિધ મતદાર જાગૃતિની પ્રવૃત્તિઓ હાથ ધરાઈ છે અંતર્ગત દરેક મતદાતા મત મતાધિકારનો વધુમાં વધુ ઉપયોગ કરે મતદાન વિશે જાગૃત થાય તે માટે રેડિયો જોકી સંજુ સાથે સોમનાથ મંદિર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોમાં સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત આર સંજુ દ્વારા ઉપસ્થિત તમામ લોકોને પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પરથી મતદાન લક્ષી સંદેશો આપવા જણાવ્યું હતું નાગરિકોને આ અચૂક મતદાન કરવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં સ્વીપના નોડલ અધિકારી એમપી બોરિયા ટીપ સહાયક નોડલ અધિકારી એનડી અપારનાથી તેમજ સોમનાથ મંદિર ટ્રસ્ટના પ્રતિનિધિ સુરુભાઇ જાડેજા સહિત મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા